Surat શહેરની ગોડાદરા પોલીસે મસમોટા ગાંજાના જથ્થા સાથે બે ઈસમને ઝડપી પાડ્યા. પોલીસે બે કિલો ગાંજો, મોપેડ, બે મોબાઈલ ફોન મળીને કુલ પંચોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો અને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મળતી માહિતી પ્રમાણે surat શહેરના ગોડાદરા પોલીસની ટીમે દેવધ ચાર રસ્તા પોલીસ નાકા પોઈન્ટ પરથી મોપેડ પર જતા અમન ગોપાલસિંહ અને વિક્કી શિવકુમાર યાદવને ઝડપી પાડ્યા. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા વીસ હજારની કિંમતનો બે કિલો ગાંજો, બે મોબાઈલ ફોન અને રૂપિયા પિસ્તાલીસ હજારની મોપેડ મળીને કુલ પંચોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી અશ્વિન કુમાર રેલવે લાઇન પાસેથી રવિ નામના ઈસમ પાસેથી ગાંજો લાવ્યા હતા અને કોને આપવા જતા હતા તે મામલે હવે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપીઓ ટેક્સટાઇલ માર્કેટમાં મજૂરી કામ કરે છે. આ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે. Bureau report, Daily India T V, Surat.
Godadara police સ્ટેશનના પીઆઈ શ્રી આચાર્ય અને એમના સ્ટાફને એક બાતમી મળેલી કે એક બે ઈસમો છે એ પોતાના મોટરસાઇકલ ઉપર ગેરકાયદેસર ગાંજો લઈને નીકળવાના છે. જે સંદર્ભે તેઓએ દેવત ચોકી પાસે વોચ રાખી અને માણસો ગોઠવેલા. તે સંદર્ભે જે બાતમીવાળું વર્ણનવાળું મોટરસાયકલ સ્કૂટી નીકળતા તેઓને ચેક કરતા એમાંથી બે ઈસમોના કબજામાંથી બે કિલો જેટલો ગાંજો મળેલો છે, જેની અંદાજે કિંમત વીસ હજાર અને એમની પાસેથી બે મોબાઈલ અને જુપિટર સ્કૂટી એ સાથે પંચોતેર હજારનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલો છે. અને આ જે બંને ઈસમો છે એ વિક્કી યાદવ અને અનંત સિંહ એ બંનેની ધરપકડ કરવામાં આવેલ છે. પોલીસે વધુ તપાસ કરી અને હાલ રિમાન્ડની કાર્યવાહી હાથ ધરેલ છે.
સર, આરોપીઓ કોને આપવા જતા હતા, કંઈ ખબર પડી છે?
હા, આરોપી એ હજી આ તપાસ પોલીસ કરી રહી છે. રિમાન્ડ દરમિયાન ખ્યાલ આવશે કે આરોપી એકચ્યુઅલ કઈ બાજુ અને કોને આપવા માટે લઈ જતા હતા. જે એમનો રિસીવ જે એમને મેળવેલો એ અશ્વિની કુમાર પટેલની જે રેલવે લાઇન છે ત્યાંથી રવિ નામના એક ઈસમ પાસેથી આ મુદ્દામાલ મેળવેલાનો હોવાનો હાલ હકીકત એવો પાસેથી જણાય આવે છે.
સર, ઝડપાયેલા આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, એની તપાસ થઈ?
શું કહો છો?
આરોપીની ગુનાહિત ગુનાહિત ઇતિહાસ કંઈક?
ના, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. પોતે બંને ટેક્સટાઇલ માર્કેટમાં મજૂરીનું કામ કરી રહેલાનું જણાઈ આવેલ છે.